મારો છોકરો કહેતો હતો મારા પપ્પાને મસાનું ઓપરેશન કરાવવાનું હોય. મારા ભાઈથી પચાસ હજાર રૂપિયા લઈ ગયો કાકા.
પચાસ હજાર રૂપિયા લઈ આવ્યો જો ગેંડા જેમ. ઉઠ. તારા પચાસ હજાર નું હું કોક કરી આલું, તું ટેન્શન ના લેતો. નીકળ નીકળ.
અલે આ એક તો મારા બાપાનો બર્થડે આવે છે અને મારે અહીંયા ગિફ્ટ આલવું હોય ધોતી ને બધું. તારા પાસે હજાર પંદરસો નું થાય હોય તો કરી આલ કે યાર.
હાર લે.
ઘેર આવીને પછી મને ઉલ્લુ બનાવશો.
અડધા દાડાના એક હજાર લોડ.
અડધા દાડાના એક હજાર રૂપિયા કમાઈને આવ્યો.
હા.
ફાડી નાખજો આનું, ફાડી નાખ. ખબર હજાર રૂપિયા ચોથી લાવ્યો તો? હવે તું પેલા ભાઈબંધના ફરી જે માગી લાયા ને એ રે હજાર રૂપિયા આર્યા. નીકળ.
એટલે એક તો મારા બાપાએ ગાડી મેલ્યો, ભાડા માટે પૈસા ના આલે. હવે મારે હેડીને જવું પડે, પગ દુખી ગયા. અને પાછી નોકરી શોધવાની હે. ચોકન મળશે? ચાલ આટલે બેહું ઘડી વાર. ચોકન નોકરી મળશે?
હું થયું રેડ્ડી?
એટલે આ એક તો નોકરી શોધવાનું કીધું હે. મારા બાપા એમ ઘરથી કાઢી મેલ્યો, હું કરું કે?
તા કોમ જોવન?
ઓહો ઓહો, લે માર કોમ જોવો, મારા બાપા એમાં ઘેરથી કાઢી મેલ્યો. કોમ વિના કશું નહીં થાય.
હું તને એક જગ્યા બતાવું, તું કણ કોમ કરવા જજે, પરંતુ તું પોલ ના મારતો.
હા, હું જય જય. અલે આ કોમમાં તો હું એકો કદી પોલ ના મારું. તું ખાલી એડ્રેસ કહેજે મને ચોકન જવાનું.
હારું તને હેડ, હું તને એક જગ્યા બતાવું.
કહેજે, મારે જરૂર હે, કહેજે ફટાફટ એડ્રેસ છે ચોકન આવ્યું.
ખાલી ત્યાં રસ્તા એક મોલ હશે, એ મોલનું નામ એસએસ માર્ટ હશે અને એ બીજા માળે હશે.
હા
ઈકન જજે, ઈકન જજે, પણ તને એક મસ્ત કોમ મળી જશે.
હા, પણ પણ હું ઈકન જઈને એમ કહું, એરા ભાઈ એમ કહી કે તમને કોને મોકલ્યા, પછી હું કઈ
એમ કહેજે કે મન ગટુને મોકલ્યો.
અને ભાઈનું નામ હું?
ઘનશ્યામ ગોટલી.
હા હા, thank you thank you ભાઈ બન. આજે જ જઈને હું ઈકન કોમ મેળવી દઉં. અલે આ ત્યાં રસ્તા તો આવી ગયો, પણ મારે શું મોલ જો? હા, અરે જ મોલ લાગે, એસબી સ્માર્ટ. જવા દેજે મોય. એને કીધું તું ઉપર માળે જજે. હા, મોલ તો સારો બનાવ્યો.
આવો ભાઈ, આવો આવો.
હા, પેલા તમારા ભાઈબંધ ઘટું નહીં, એને મને કીધું તું કારને કોમ વાળાની જરૂર હો,
હો હો, હા, એક માણસની જરૂર હન.
તે હું એ કોમ હોતો તો.
દાઈ જો
પણ ચેલા ભર્યા છો દાડાના?
બસો રૂપિયા.
એટલે બાપાએ તો પાંચસો રૂપિયા કીધા, બસો માં ચોકન ચાલશે?
હું વિચારો લે હવે કોકો ફટાફટ.
થોડા વધારો કી યાર હું તમે.
એટલે ભાઈ વધારવાના હતા જગ્યા નહીં. પેલા હું તમારે કોમ બમ જોઉં, તમારે કોમ ચેવું હ, તો કોમ સારું લાગે તો પછી આગળ વધારો કરીએ.
હા હાલો તને ચાલશે. શું કામ કરવાનું મારા?
ચાલશે ને? જો કચરા પોતું બરાબર સાફ સુફી કરવાની, ગોડાઉનમાં માલ લાવવાનો, કસ્ટમરને માલ આલવાનો, એ બધું કોમકાજ કરવાનું. ચાલો તમે બતાવો, મારા માણસો કોમ કરે બતાવો. હેડો.
પટ્ટી ઢીલી થઈ જા.
પાછા કોઈ કઈ કોમ બરાબર કરવાનું હો. પછી એક નંબર આવ્યો હ ને હું પેલા જઉં ને પંદર પંદર વીસ મિનિટે રખડી ને એ બધું નહીં ચાલે કોમકાજ હો. પાછું એક
એ બધું કોમમાં તમારે મને કહેવા કહેવું જ ના પડે. હેડો.
મને લાગે તું ડેન્જર મોણો જો તો ખરા, ટાલ ને બાલ ને તારા ડોફા બોકો તો ડેન્જર હે ને, એટલે મને એટલે તારે કેવું પડે કે એકી બને તું પાછો ફરાર. પંદર વીસ મિનિટે આવું, એ બધું નહીં ચાલી લેવામાં હો.
એ ના.
જો આ માણસો કામ કરે જોયું?
વાહ વાહ.
જો હા હા, એટલે શેપડ પાડવાની, આ બોક્સ બોક્સ ગોઠવી દેવાનો. આપણો ઇન્ટરનેશનલ રૂમ બતાવું તને. લાઈટ બાઈટ કર લે કારીગર, લાઈટ બાઈટ કર.
હા, મારો
પંખા પંખા જલાય, પંખા પંખા જલાય.
ચપ્પલનું ચપ્પલનું બૂટનું કલે.
એક કારીગર નંબર ટુ ઇધર આ ટકલું, इसको पूरा काम समझा देने का, બરોબર?
હા,
એક કારીગર તું અહીંયા આય. આ અમારો કલ્લુઆ કારીગર. કયો? કલ્લુઆ કારીગર.
કલુઆ.
અમારો વહીનો મેનેજર આ જેવું કે ને એવી રીતનું કામ પણ કરવું પડશે. જો આ બધું આવી રીતે ગોઠવી દેવાનું, સાફ સુફી કરવાની. અને જો આ એસી ચાલુ કરવાનું નામ નહીં લેવાનું, ખાલી ઇમનમ લગાવી આપણે.
હમું ના બોલ.
આના માટે લગાવી ઇમનમ.
હા
ગરમી બહુ પડે ને ઘરાક કોઈ તો તને ગરમી લાગે ને તો આલોટવાનું, એમને કહેવાનું કે એસી ચાલુ કરે એમ, બરાબર?
હા હા શેઠ.
પછી કંજૂસ નહીં અમારા.
હા,
હા લે હવે માણસ બધું સમજાઈ દે ભાઈ, આગળનું કામ તો સમજાઈ દેવાના.
હમ આ બધું જો આજના ગોઠવવાનું
એ એ ઉભો રે કે વાતો ભરકી. આ શેઠ તમારા થોડા ખારા લાગી કુ અને કંજૂસ લાગી. આ એસી ચાલુ કરતા નહીં, એમને ફેશન નહીં લગાવી હે.
તો ઘરાક નહીં ને એટલે હાલ બધું માહોલ ઠંડુ એટલે
હા, હે તમે મને પેલા કોમ સમજાઈ દેજો હજુ.
આ રીતના જુઓ બધું ગોઠવી દેવાનું. અમારા વહેલા આવે એટલે આ રીતના બધું કોક ઘરાક આવે ને તો ફટ લઈને બધું બતાવવાનું કે આવો માલ છે, આ ભાવ છે, આ રીતના બધું બતાવવાનું.
હા
ગોડાઉનમાં જઈને માલ બાલ બધું લઈ આવવાનું.
હા,
અમુ ના તાક, શાંતિથી આમ જો બધું.
એ તું મેનેજર.
પછી કાલ આવે પછી નાટક કરે એ નહીં ચાલે. આ બધું આમાં જોઈ લે બધું આ રીતના જો લગાવેલું રહ્યું આ બધું આમ જોઈ લેવાનું. પછી કોઈ ગ્રાહક આવે તો ફટ લઈને કાઢીને આલવાનું. શેઠ મને ના બોલવા જોઈએ, હું મેનેજર ઉતારું. હમ તારે શાંતિથી વાત કરવાની ગ્રાહક આવે તો. આ રીતના જો જોઈ લેવાનું, જો પેલો ટકલું કેવું કામ કરે, બધું એ રીતના કરવાનું. કોમું બોમું થવાનું નહીં, કોઈ ગ્રાહકની રાળ ના આપવી જુઓ, નકર બીજા દાડા સનસનાટ કરતો ઘેર પહોંચી, સનસનાટ કરતો.
હા હા હા, હેડો.
આ જોઈ લે.
અત્યારે મારું કરવાના
હમ તારે લે આ ચમરી પકડ અને બધું કામ ચાલુ કરી દે. હમ
તને સાફ કરી નાખો, હમણાં ધોળો ધપ થઈ જાય કિલા
હમણાં સનસનાટ કરતો ઘેર પહોંચી એના કરતા બધું હરખું કરવા માંડે. હેઠ. એ હું આવું હેડો આમાં જઈને તમે જુઓ બધું.
મારું શું કોમ તો આ તો ને પહેરીને ઘેર જતો રહું. કોઈ ખારા બૂટ બૂટ હોય ને તો એમ કહે આ તો હું ઘેરથી પહેરીને આવ્યો, આ તો જતો રહું. હેડ કોમ અંગાત ધોકો ના કરે. હા, આ બૂટ તો મારું શું ચેવું હ, શું જાડો ભરેલ હ, કેટલું ખવડાવ્યું છે ઓને. હાય હાય, ઘેર જવાનો તો ટાઈમ થઈ ગયો. હળો શેઠ ના ખાઈ જાઉં. શેઠ, તમારે બધું કામ થઈ ગયું, આમાં પૈસા લો.
બોલો. ઓહો, કેટલા લેવાના હતા?
બસો લેવાના હતા, હું ભૂલી જાઓ સાહેબ.
એવું? હારું લે.
હા, કાલ છે સવારે દોડતા આવો કોમ કરવા માટે. આ ઓહો, તમારી એક્ટિંગ.
હા હા, મહેનતથી કમાણ આવ્યું.
હા, તે મહેનતી જોતા હો. કાલ સવારે પાછા આઠ વાગે ચેવા આવો ઘૂઘરાની જેમ.
હા હા, વાગતે ને ધકતે આવો હું. હેડ, આજ તો બસો રૂપિયા કમાઈ લીધા. ભાના આજ ગમે તે કરીને મનાઈ દે અને પછી કાલ ફેરથી આવી જાય એટલે ચારસો થઈ જાય. હાય, નેટ નેટ આટલા બસો રૂપિયા કમાણા. બાપાએ કીધું તું પાંચસો રૂપિયા કમાઈ ના કમાવ.
હરે કૃષ્ણ હે ભગવાન સાંઈ સાંઈ.
બાપા ઉઠો.
હા, પાછું તું આવ્યો?
બાપા, પાંચસો રૂપિયા ના કમાણો, પણ આ બસો રૂપિયા નેટ નેટ કમાઈ લાયો.
હા હા, નેટ નેટ કમાઈને લાયો.
ઓવા
આ ઈમાનદારીના પૈસા આ વખત કમાઈને લાયો.
ઓવા,
હું કરી હું કોમ કરવા ગયો તો?
એ તો મોલમાં કામ કરવા જતો.
મોલમાં કોમ કરવા ગયો તો અને પૈસા લાયો.
ઓવા ઓવા.
લે, ઓને ફાડી નો.
બાપા, હું કા ફાડું?
ચમ?
હું કમાઈ લાયો મહેનતથી. ચલો ગાભો લુસ્યો અહીં
ઓહો, મહેનતથી બસો રૂપિયા લાયો. કેટલા કાંઠા પડ્યા? પડ્યા કે ના પડ્યા?
પડ્યા.
તો બાપો બચારો પચાસ હજાર રૂપિયા કમાવા માટે કેટલી મહેનત કરી છે, કેટલું ક્ષેત્રોમાં કોમ કર્યું છે, તાણે બાપો પચાસ હજાર રૂપિયા લાયો તો.
બાપા, આજથી આ બધા ધંધા બંધ.
હા,
હવે હું આવું કશું નહીં કરું અને હું તમારી જેલી ઇજ્જત હું પાછી લઈ આલે.
સાચું? હા, આ બધું કોમ નહીં કરવાનું બકા હવે.
હમ
અને સરસ પૈસા કમાવાનું ધ્યાન રાખવાનું.
હમ
તમને પડી કે પૈસા કમાવા? સાચું બોલો, કેટલા કાંઠા પડ્યા? જબરજસ્ત કાંઠા પડે કે ના પડ્યા? તો પચાસ હજાર તમે પોણીના જેમ ઉડાડી મેલ્યા અને ઇજ્જત જઈ તો એ તો વેજમો તમારા બાપાને.
પડ્યા.
પણ હવે જે થયું બરાબર થયું, પણ આવું ના કરતા આવો અને સરસ પૈસા કમો, ખો પીવો, મોજ મસ્તીના માટે તો આપણા ભગવાનની જિંદગી આલી છે. પણ એ પ્રમાણે કમાવવું પડે, પ્રમાણે વ્યવસ્થિત વાપરવા પડે. આ સમાજ, આ દેશ, એના પાછળ કોઈ વાપરવા પડે. તમે આ રીતે રખડવા બધા જ્યો તે પૈસા વાપરી નાખો તો હું કમો આવો? હું કીધું હો, ચલો બેસ્ટ, સરસ. હવે સવારથી ધંધા જતું રહેવાનું, કમાવાનું, જોઈએ તો રખડવાનું નહીં. હું કીધું હો, હારું.
હા.
પછી સીધા સુખ શાંતિથી ઘેર આવી જવાનું. કોઈ ભાઈબંધ ખરાબ ભાઈબંધ અંગત લક્ષ રાખવાનું જ નહીં, રખડવાનું કોઈ.
હમ હમ.
ઓકે, જો તમે અત્યારે જો ફરતા હો, થોડું મગજ ફ્રેશ કરતા હોજો. મિત્રો, આ જીવ મારા રેડ્ડીએ પૈસા ઉડાડ્યા ને એવા તમે ઉડાડતા ના. જેમ કે મમ્મી પપ્પાના પરિસ્થિતિ મુજબ જ તમારે પૈસા વાપરવા જો. ખોટા સમાજના અંદર દેખાદેખી, લોકો પૈસાવાળા છોકરાને દેખાદેખી કરીને આપણે આપણા પૈસા બરબાદ કરવા નહીં, બરાબર? તો પૈસા કમાવા એ બરાબર હ, વાપરવા એ પણ બરાબર હ. તો કેવી રીતે વાપરવા એ બધું આપણે ધ્યાન રાખવાનું, બરાબર? તો અમારા વિડીયોને તમે શેર કરો, સબસ્ક્રાઈબર કરો, લાઈક,
લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો.
બેલ આઇકન દબાઈ આગળ જવા દો.